ધન કયું છે? તો ભગવાનનું નામ એ જ મોટું ધન છે કે અહીંયા આવા સારા કાર્યો થાય છે. માં જગદંબા સ્વયં બિરાજે છે અહીંયા, એ જ તમારી પાસે મોટું ધન છે. અને તમારી પાસે જે લક્ષ્મી આવે છે એનો તમે સદુપયોગ કરો છો, એ લક્ષ્મી છે. લક્ષ્મીજીની ત્રણ ગતિ કીધી છે, યશ, ભોગ અને વિનાશ. ભગવાને બહુ લક્ષ્મી આપી હોય તો શું કરવું? સારા કાર્યો કરવા, વાવ બનાવવી, તળાવ બનાવવું, ધર્મશાળા બનાવવી, હોસ્પિટલ બનાવવી. એનાથી શું મળશે? યશ મળશે, પ્રતિષ્ઠા મળશે. ધનની પહેલી ગતિ છે યશ. ધનની બીજી ગતિ છે ભોગ. સારું મકાન બનાવો, સારી ગાડી લો, સરસ એર કન્ડિશનર, મોટા કેટલા ઇંચનું ટીવી લાવો, સારા સોફા સેટ લાવો. ધન હોય, લક્ષ્મી હોય તો ભોગ ભોગવી લો. તમે યશ પણ પ્રાપ્ત નથી કરતા અને તમે ભોગ પણ નથી ભોગવતા, તો તમારી લક્ષ્મીજીનો ત્રીજી ગતિ છે વિનાશ. એનો વિનાશ થાય છે. એ યશ એટલે બીજાના પણ કામમાં નથી આવતી, તમારા પોતાના પણ કામમાં નથી આવતી અને લક્ષ્મી નષ્ટ થઈ જાય છે. ત્રણ જ ગતિ છે ધનની, યશ, ભોગ અને વિનાશ.